સાયકલ સાયકલ મારી માર હોનાની સાયકલ. આ તો માવશું વધારે ચડી ગયું લાગે. એ મન તો પીવન મન પાયો ને.
અલા, તૂર પડી મારી જિંદગી મોલ્યા.
માર પડ્યો ડોશી ઘેરથી કાઢી મેલ્યો છે અને ડોશી એમ કે છે પૈસા આલશે તને ખાવા મળશે. હવે ધંધો, હવે આટલી ઉંમરે ધંધો ચો ગોતો મારતો? હવે એવો શું ધંધો છે તે ડાયરેક્ટ પૈસા પૈસા આવી. આ કોણ ઊંઘ્યું? લે, આ તો કોક પીન જેવું લાગે. આહા હા, મેક મારે હે. કોણ ગુદામ તો શું છે? સાયકલ. આ આર્યો ધંધો છે તાણે, બીજો કોઈ ધંધો નહીં. આજુબાજુ જોવા જો ને કે આટલી ઉંમરે ડુઆબાના બૈરા સીધા કઈ નાખે જીઓ. હું કહેતો હતો ને કે વગર મહેનતનો ધંધો હારે કહેવાય. પણ સાયકલ તો લીધી છે, પણ હવે આલે કોને? હવે એમ કરું, પૂડમ લઈ પૂડમ લઈ જાય ને આજે સાયકલ મેળ્યું, બસ બધાને લઈ જાય હું. હવે ઉંમર બહુ થઈ ગઈ છે ને, ગળો આનો લે બાપા ફસાઈ દો. તારું સાયકલ ચમ આટલો ઓના કરાવે? એટલે હળાઈ દી સાયકલ. એટલે તારું ભલ થાય, ચમ ઊંચી થાય હે? એટલે પી ગયો, હું પી ગયો છું તો પેલો દારૂ પી ગયો, કોઈ ખબર નહીં પડતી મારે બેટી. પણ મને ગીત યાદ આવે છે, ગઈ નાખો. આજુબાજુ તો હે ને જોવા. એ સાયકલ નો વેતન તન ચોરી કરીને લાઈ, પૂડા મોહન તાણું હોદના લઈ જાયો. બસ એટલું રાખવા દે ને, કયો પાડી તા બૈડા ખોખા કઈ નાખ્યા હતા હંતરવા દે ને કે આટલા અંતારો ઓ હોય તું હોય કરી બધા સુખ તે તને લઈ જાય હું. આટલા રાખું, કોણ લઈ જવાનું હોય?
સો પડી નીકળવા દેજો હજી શાંતિ. હવે આ તો સાયકલ તો એવી ઊંચી છે ને, ઘડીક ઊભી જ થાય એમ નહીં. અલ્યા, તારું પૂરું થાય. અલ્યા, વેટાઈ રહ્યો, વેટાઈ રહ્યો. આ આટલી ઉંમર જ જોજે, ડોશી કાઢી મેળ્યો. હવે ચો કમાવું તો પડશે કે એમ ના? પણ મારું એ નહીં સમજાતો. હવે આજ તો પાંચસો રૂપિયાનો મેળ પડી ગયો હે. આજ તો રોટલી ડોશી રોટલી ખાવા છે, પણ કાલ કોણ હાલ છે? કાલ તો ફેર એક સોર ગોતવી પડશે ફેરથી. આમ તો આવી ગયો. આ તો હજુ એનો પડ્યો હે, પણ વાને પીપી. એટલે પણ વાને મુશ્કેલ થઈ કાઢું છું વાણી તો પડ્યો. આ તો મારે ડોગો મેં શું કોક થા તો વાને પડ્યો.
વરસાદ આવે છે તે હવે પૂરા જોઈ આવું, ચમ ચમ છે ચમ ચમ નિવાર. આમ તો હતા પોત્રીસ રૂપિયા ભાવના, પણ હવે શીર પંદર રૂપિયા જોતા સારી વાત છે. હું તો બધું બગાડી નાખ્યું છે, નાશ મિલી બગાડીને. હવે પૈસા ધોકા કરવા પૈસા ના કરીને.
એ વડીલ,
હા, આ વળી ક્યાં આયા? આવો.
ચલે હેડ્યા.
ચોરી ખેતરમાં જવું ઓટા મારવા,
હા, અમાર કુડા લેવા હતા તો કોઈ ઓય ઓય
પૂડા લેવા એમ તમારે? એટલે એક જણા કે તમે બે નહીં,
બે
અમાર બેન લેવા હતા પચી પચી.
કેટલા લેવાય? પચીસ પચીસ પૂડા કેટલા લઈ જવાના?
હા, ઘરે જ લઈ જા, બીજું જો બહાર નહીં લઈ જા.
કેટલા લઈ જવાના તમારે? એટલે બાર કેમ
હા, ઘરે જ ઘરે જ અમાર ઘરે જ લઈ જા.
ઘરે? એટલે પૂડા તો એક ભાઈબંધ નથી આપણે, એટલે હું બતાવું વાર,
હા, લેવડો બતાવજો તને. લેવડો કેટલા
પણ ભાવ ઊંચા છે પાછા. પોત્રીસ રૂપિયા જેવું આસપાસ મને કહેતા હતા બે દાડ પહેલા, પોત્રીસ છત્રીસ રૂપિયા ભાવ છે.
એવું કહેતો હોય તો કોઈ નહીં, અમે પસાર રાખી દે.
હા, પસા
હા,
એ બધા થોડો વધારે લેવાના હોય તો ભાવે કોઈક સેટિંગ કરતે ભાવે. તમે તો પચીસ પચીસ પૂડા કહો બે જણા યાર.
તો પચી પચીસ કીધા તમારે એટલા લેવાના.
પૈસા કેસ કે?
હા,
હા, વાતે નાડે પૂડા બતાવું પડે તમને.
એવું છે.
હા, એટલે આ તો આમ કરે કરંટ તો આપણે કોઈ દાવા ઝટકા મશીન મિલતા નહીં. આ કેમ ભાઈ આમ કરે છે?
લેડો બધાનું
હા, ઓ જાઓ.
લેડો.
માં તો વાયર ને અડવો.
ના રે, જો પૂડા ખર્ચી ના છે આપણે.
શું બોલો કાકા?
આસુકલો કરંટ આવે
ના ના કાકા, હું તો નાટક કરતો.
પાકા વિશે આવો, મારો જીવ ઉપર જતો રહ્યો તો.
જો એ ભગવાન જી પાછો
એ ભાઈ હડક લે પૂડા તમે ગાઢિયાલું, પછી મારે મોડું જાય છે.
લેડો, મારું મોડું થાય, કુડા લઈ જવાના.
લેડો,
પૂડા જોઈ નાખો તમારે પછી. જો આપણે નહીં પૂડા જોઈ લો, આ નહીં પૂડા બધા એક જ છે.
હા હા,
આપણે પૂડા પૂડા તમે જોઈ લો, બધા પૂડા આવા છે ખેતરમાં.
જોઈ લ્યો હડો. અરે જ ને
હા, અરે વળતા જી.
ભત્રીજા, પૂળા હારા હી
હારા જ છે.
હારા નહીં, હારા હી જો મોટા મોટા બોજ્યા.
હોવે હોવે. પણ ભાવ ચલો કરી રાખો કવાનું.
બોલો હવે ઓય
ગમે પૂડા કમ્પ્લીટ.
હોવે કમ્પ્લીટ.
કમ્પ્લેટ.
ભાવ તો ભાવ કહો એમ ને, પોત્રીસ રૂપિયા જેવો ભાવ છે વળી, પોત્રીસ રૂપિયા સીધ.
હા
તો ચોત્રીસ રૂપિયા આલો.
ચોત્રીસ રૂપિયા
હા
કેટલા લેવાના તમે કીધા?
પાછા
પચીસ પચીસ પચાસ પચીસ પચીસ અમારે બેન લેવાના પચીસ પચીસ.
પચીસ પચીસ લેવા એમ? પચીસ પચીસ લઈ જાય એમ?
હા
અરે હે યાર, હું તો પાંચસો સમજીને આવ્યો તો, હું અત્યારે આવા જ નહીં પચીસ પચીસ માલો યાર.
અમે ચમ પાંચસો કીધા?
એ મારા મગજમાં એવું થઈ ગયું કે આપણે રોડે આવતા તમે શું કીધું ખબર હે કે અમારે બે ને પૂડા લેવાના છે, એટલે હું ભાઈ અઢી બે ને લેવાના છે, એટલે કીધું પાંચસો અંદાજે વેચે જાય, મારા મનમાં એવું હતું.
તમે તો એક ભાઈનું કહેતા હતા તો ભત્રીજા હોય આ પૂળા કેમ આવા છે?
હા
અલ્યા આ પોત્રીસ રૂપિયા પૂળા હોય લે આવા ને આવા. ચિયો ભાઈ હતો આવો હળી જાય પૂળા હળી ઓછા ભાવે અમને આલ લ્યો, આ માટી થઈ જાય માટી.
એ વડીલ, પૂડા તો મારા જ છે.
હા એવું છે?
હા, પણ આ તો હું તમને કીધું કીધું શું કીધું એમ, પૂડા તો આપણા જ છે, મારે હાલવાના જ છે. પોત્રીસ રૂપિયા ભાવ ફિક્સ છે, વળી હાલવાના જ છે.
અલ્યા ભૂલ થઈ ગઈ વડીલ, ભૂલ થઈ ગઈ,
ભૂલાઈ કાં
હા
ભૂલ થઈ ગઈ.
આવ
તમારા હતા તો અમુક તમે બીજા કોક ના કહો હતા તમે.
હા, મારા જ છે પૂડા. ના ના, આપણા જ છે પૂડા.
તમે કહેતા એટલે કે
તમારે પૂડા જ લેવાય ને હવે તો પેલા ખૂણામાંથી એમણે લેવડાવી દીધું.
હા
આ મારા તો ખર્ચેલા પડે કે ઢોરા હારું કોરો કોરો રાખે છે.
બહાર આવજો તારે અમન
અરે હવે મહેનત કરીને આ બધા ખર્ચી મિલાને તમને જોઈએ યાર, આજે ડાયરેક્ટ પેલાથી ભરાવો પડે કે
તો અમારે એકન પેલા ના કરવા પડે કે આ ડાયરેક્ટ અમારે સડી જાય ટ્રેક્ટરમાં.
સિયા એટલે બધો હું ગોડો નહીં એમ ના આવે પૂડા. તમને હું પેલા ખૂણામાંથી ભરાઈ દઉં, મજૂર લાવી દો ખાધો પેલાથી ભરાઈ દો કે
મજૂરી તો આમાં આ જાઓ વાવ પડશે આમાં પછી
ભરશે રે તો બે ત્રણ થઈને ભરાઈ નાખો હાડો, ગણા ઉપર હાડો.
આપણે બે પૈસા હું એકલો નહીં કરું.
અત્યારે તમે જ્યાં ટાઈમ આવે તમે ભરી જાજો.
સારું લે હડો.
લડ
પૂડા લ્યો.
આ પડાઈ જાય એમ.
હા, બધા એક જ પૂડા છે.
એટલે પૂલા પૂલા હારા હતા
તારે નહીં હારા
કેમ આ તો નહીં હારા જો, આ તો ધ્યાન ધ્યાન હી જો
તેના છે
ધ્યાન હી હાર ધ્યાન જણા હી.
હે જણા મોટા એક નહીં, આ એક જ પૂડા છે.
ઓ
અને ભાવ તમને ખબર છે ને પાછો ભાવને નક્કી કરીને ભરી જાવ વળી.
ભાવ કોણ
હા, કીધા ના હું પોત્રીસ રૂપિયા સી ભાવ વળી?
ચોત્રીસ રૂપિયા રાખો.
ચોત્રીસ ચોત્રીસ સાચી.
હા એમ ચોકી જી કુવાડી તાણી પછી વીસ રૂપિયા રાખવાનો છે.
શું ચમ કેટલા?
વીસ રૂપિયા
વીસ રૂપિયા કોઈ ના હાલે,
મૂર્ખા એટલા બધા ચોકી આવવાના આવી તારે
ત્રીસ રૂપિયા હાલશે ને.
ના ઓછા
હારું હેડો એ તો
તાર ના બોલવાનું.
એ એક ભાઈ રહ્યો ને ચોત્રીસ રૂપિયા કે ચોત્રીસ મેળા હતો આલી જ દઉં, પણ એક પેલો કાકો થોડું બગાડે છે.
હા
હાડો તો બધી થાય.
લેડો આમાં કઈ બોલવા
અલ્યા
આ કાગળિયા છે નથી?
હા બોલો. એ તો તમને ખબર ના પડે, અમે શું ખબર હે, આ પૂરા બધા ગણતરી થઈ અને ઢીસ લઈને કાગળ આવી ગયું.
હા હા, એવું છે, એવું.
અમારે એવું બધી સિસ્ટમ હોય. હા
લાવો બોલો હડો.
બોલ્યા હોય ફિક્સ, તમારે કીધું પોત્રીસ રૂપિયા વાળી લઈ જાય, અમે શું બોલવાના આખો દાડો?
એકવી
એટલે હગા તને હવે તમે એટલા આથી ભરી જાઓ હડો તને.
ભરી દો હડો તા.
હા સમજીને કીધો હોય જાણે.
હા, સમજીને કીધું.
હવે તમે એટલાથી આ છે, મારે ધક્કો ના ખરો હોય, પણ હું હાફ ફિક્સ ભાવ કહી દઉં. હવે આ મેનું વાતાવરણ છે, મારે આ બધા પડ્યા હળી જાય એના કરતા પચીસ રૂપિયા હાલજો અને તમે ભરી દો બસ. કેટલા પૂડા લઈ જાવ ગણી હાલજો.
પચી પચી
બે હજાર પચીસ પચીસ લઈ જાવ ને તો ઉપાડી લઈ જાવ સાધનમાં એમ ને.
ચાર્જર મળે.
તો હું આટલે જ ગણું, કેમ તમે કોમ ગણું?
ગણો આટલે આટલે ગણો ને.
આ ગણું ચાલે?
હા,
હા તો આ એક પસાડો હાલી લેજો. એક, આ બે, ત્રણ, ત્રણ ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આ દસ પસાડો આમ થયો, તમે લે દસ પચીસ પચાસ રેડી હો.
એવું એમ,
આટલે બે આટલે લઈ લેજો.
એવું એમ.
હો તો હું જાઉં.
આટલા આટલા લઈ રહે એમ.
હા આ ખૂણો તમે આટલે તમે લઈ રહ્યો, હું જાઉં તો.
હા જો આ શું છે? સાયકલ હે. અલ્યા સાયકલ આવી ગયા. બની સાથે આવી ગયા પૂરમજી. જે તાર કોમ આવી ગઈ.
ના આપણે આખવા થાય.
તારા આખવા થાય કોમ આવી ગઈ.
એ મૂચાણ હોય પડ્યો મારું અડધી હોજ પડી ગઈ ને હવે ફોન આવ્યું હે ને વાળમાં પડ્યો હળદી ફેન્સી વાળે શું હે. અને સાયકલ, માર સાયકલ, અલે માર સાયકલ જઈ ગઈ. મારું હલવાયા હી. સાયકલ લઈને ઘેર લાયા ને તો ડોશી ખાવાય નહીં આલે. પહેલા તો સાયકલ જ માગશે, સાયકલ ગોતવી પડશે. આના કરી હવે ઉતર્યો એટલે ખબર જ પડી. માર કે પેલા બે શું કરે, પૂળા ભરે શું બાજુ પૂછતા હોય સાયકલ પાડી હોય મારી. આ મારી વાળ કેવી કરી છે, કેને કરી હોય. વડીલ, એ વડીલ, શું કરો હો?
ના ના હા બોલો. કોઈ આ પૂરા ભરતા તમે?
શું કરો તમે? પૂળા ભરો, સાયકલ સાયકલ ચોરવા આયા હો?
અલ્યા વડીલ, મારા કાકાને જેમ મારો.
સાયકલ ચોરવા આયા હો? હા એટલે તાર કાકો નહીં તું તું લે લે.
એ વડીલ, મારા કાકાને જેમ મારો. અરે એ એ એ એ એ બરાબર. એ મારા ભત્રીજાને જેમ મારે.
એટલે ભત્રીજો ને કાકો ઉડશી ને ભત્રીજો ઉડશે ઓમાય.
એ એ એ
માર અલ્યા આ હું ગમે એટલો દારૂ પીવું ને તો માર આ મન કોઈ ઓકળી ને ડરતું, અને તમે આખી માર સાયકલ લઈને જતા રહેલા.
એ પણ હોભળો. અલ્યા પણ પેલા પેલા વાપર તો ખરા.
એટલે આ ગામમાં પૂછવું તો હતું કે તમે સાયકલ કોની ચોરી લે.
અલ્યા અલ્યા આ સાયકલ વળે ને શું એટલે
શું હે? એ વાડી લો આપણો, એ વાડી લો આપણો.
ઉભા વાત કહું, વાપરો એકદમ.
બોલો.
આ સાયકલ તમારી ઉભા પડી હતી, અમે નહીં લાયા.
શીખાય
અમે બે જણા પૂરા ભરવા આયા છો સાયકલ.
તો યાર પેલા કીધું જ લેવા દેવા વગર ના ખાઈ ગયા.
પણ તમને ના ખબર પડે યાર, વાપરતા હતા કતું.
મન શી ખબર?
તમે ડાયરેક્ટ આયા એવા મન વળગી પડ્યા છોડવા.
એટલે માર હું એવો શું છેટથી ગમે હોય ને છોડી જ દેવાનું. પછી
મારો હાથ પડે તો તમે ઊંધા પડો, પણ હું નહીં અડતો મોટા.
એટલે ઠેકણા બંધ થતું. ઠેકણું
મારા મળશે આ હરત ત્રણ શું કરે છે? અને એક તો પેલો દારૂડિયો હોય, જો સાયકલ હંતાડશે ને એ દારે ઉભા હી. પણ હવે મારે શું કરું? ઉભા ઉભો રહે ને તો સુર મન ગણશી પાછો પાછો, એના કરતા એ જવા દો. આ ફેર તો નહીં પડું, પહેલી ફેર તો સાયકલ અપાડ્યા હતા, પણ હવે હવે જવા દેજો.
છોકરો તમારે કરવો જ પડી કે.
આ સાયકલ નો સોર હાથમાં આવી ગયો તો હાડકો ખોખરો થાય. અને જો ભૂલથી તમે નીકળ્યા તો વયથી જા ટોટિયા જુદા થઈને જા તમે.
શું કરો એટલે શું કરો?
હા, અરે આ અમે સાયકલ છોડી ને આટલી સાયકલ લઈને આવતા તમે.
બધા તમારે ત્યાં સાયકલ લઈને આવો, પૂડમ હંતાડાય ખબર નહીં
અમે
પૂરા એઠંડી લે તમે અંધારી
પડતી.
અમે નહીં હંતાઈ.
હું પાડા જ લે પુલ લઈને આવતા.
તો જૂઠું જેમ બોલો લે.
હા, અરે હા,
અને તું જૂઠું જેમ બોલી રહ્યો. આમાં પાડ્યા હોય તમને ખબર ન પડતી તમે સાયકલ કાની ચોરી હે
અમે તો છોડી છે.
તો કને ચોરી તાણી?
હા, અમન જી ખબર
કને ચોરી લે જો
તમે કોની થોડી સાયકલ તમને નહીં ખબર, દારૂડિયાની સાયકલ થોડી છે.
કોને?
હલવાયા મારે બધું નતું કહેવાનું કહી દીધું, હવે પટ્યું. હા હા બોલો ને.
એ એ વાત કહું, કોણને ખબર હું પીવું, તનને ખબર હું પીવું, મારા ડોશીને ખબર હોય તને શી ખબર એટલે?
એટલે વાત સાંભળો, એટલે મને મને મેકાણો હતો
હા ના મેકાણો એટલે હાલ તો હું પીધા વગર આવ્યો છું, ઉતરી ગયો હવે.
એવો પણ તો બાસ તો મારો ને.
ઓ તો તો હવે ખબર પડી આ લીલા ડાઘ છે ના પડ્યા હે. મન ખહેડે તો કને લે.
એટલે હું તો કહી દઉં.
તમારી રી કાઢો, તમારી
અમારું નોમ આલી જૂઠું.
સાયકલ ચોરી લે. હા શું બોલ, સાયકલ કને ચોરી?
હા શું કહું? પણ દેતા નહીં હો તમે.
નહીં દઉં, બોલ પેલા.
મેલો તો ના મેલો મેલો મેલો, હું કહું મિલશો તો હું કહું ને કે નહીં કહું.
ના ના તાર ની કીધો ભાઈ.
જો હબળો તો મારે તમારે જેવું જ હતું.
શું હતું?
જો હું ઘેર જાઉં ને તો ડોશી ખાવા નથી હાલતી કે કોઈ કોમ ધંધો કરતા નહીં. હવે હું આટલી ઉંમરે કોમ ધંધો જો કરું?
તે મજૂરી કર, ચોરી કરવાની
મજૂરી મજૂરી કોઈ હાલે એમ નતું, પણ હવે હું તમે પીન પડ્યા હતા કે તો હું હવે મારા મનમાં આઈડિયા આવી કીધું સાયકલ પડી છે તો પાંચસો રૂપિયા મેળાઈ જાય, તો સાયકલ મેલી મૂકી કીધું, ખોદ ના કીધું લઈ જઉં, પણ શું લઈ જઉં?
તને ખબર નથી આ દારૂડિયાને ખાલી નશો જ ચડે હે, બાકી તો એમને હોય.
તો પણ તમે તમે ત્રણ જણા
હા, લઈને જૂઠું નોમ આલ્યું.
શું નવા ઓછો ટોળું થઈને ઊભું છે? એ તમે જે પૂડા નહીં ભરી રાખશું ભાઈ.
પણ તમારે એવું ના કરે કે અહીં પૂછવું તો પડે કે અમન.
ના હલવાઈ રહ્યો હમણાં.
હા, એટલે હવે પૂરા ભરતા ને સાયકલ નીકળી.
એ શું છે બધું? શી સાયકલ?
આ પડી જોગી.
એટલે ચોથી નીકળી, ઓથી નીકળી, ઓ કની હતી,
આ પૂરમસી ઓવે તાન.
મારી
ઓય ની.
કને લાઈ ખબર નહીં.
પેલા એક ભાઈ હતો ડોહો લઈને ઓમો લઈને આવતો રહ્યો.
ઓ હંતાડી એમ નહીં, એટલે
હા
તમારા ગામનો હતો લગભગ.
આરોપી તમને કર્યા ને એમ.
તમાર તમારા ગામનો હતો શું શીખે?
એટલે અમે જુઓ ખબર, આ લોકો તો બહારથી પૂડા ભરવા હતા, એટલે મેં કીધું ખૂણામાં સાધન ફટોફટ ભરીને જતું રહે, એટલે ત્યાં મને ઓયથી ગણાયા હતા.
હા વાત કહું, બહારના હતા હગા તમારા, પણ જબ્બર માર્યા મુયો.
હા હા, કોણ તમે?
હા જબ
એવું આમ તો કહો ને સક મારે ઓય વાયદો પૂડા લેવા આવ્યા હતા, ફેર આવી રીતના પર
તો તો હા કીધું જોયા વગર ડાયરેક્ટ સાયકલ ફેદી હારા પછી મારે જ હોય કે
હા
તમે હજી પૂડા નહીં ભરી રહ્યા?
ના એ પડ્યા.
ના. હા પરવા
કેમ
આ સાયકલ સાયકલ કઈ વગન વકના મન મારવા મળ્યા કે તમે હંતાઈ છે.
કોઈને મારે તેમ ને
ઓય ઓય, અમારે હવે પૂરા નહીં જોતા તમારે.
લઈ જો, એવું ના હોય આપણા લઈ જો.
ના ના
લઈ જાઓ હવે, કીધું હોય ને તમે એ તાણ યાર ભાવ સમજીને કરાયો હે ને.
નહીં જોતા આપણે, હેડો. ના ના, હવે નહીં જોતા.
આ મારો બનાસકોઠો આ હજારો સાલ.